અમદાવાદમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે કૃષ્ણનગરમાં જ્વેલર્સ સાથે મારામારીનો પ્રયાસ થયો નિકોલ સરદાર ચોક પાસેનો આ બનાવ છરી સાથે યુવકે જ્વેલર્સમાં ઘુસવાનો પ્રયાસ કર્યો હતો આ તસવીરો જુઓ પાર્કિંગને લઈને બોલાચાલી થઈ આખી ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે નિકોલ સરદાર ચોક પાસેનો આ બનાવ જેમાં જ્વેલર્સ સાથે મારામારીનો આ બનાવ નિકોલ સરદાર ચોક પાસે છરી સાથે એક યુવકે જ્વેલર્સમાં ઘૂસવાનો પ્રયાસ કર્યો હતો અને અહીંયા આતંક મચાવ્યો હતો રાજકોટમાં પેન્ડા ગેંગના સભ્ય પરેશ બળદા પર ફાયરિંગ કરાયું ગોંડલ ચોકડી પાસે આવેલ પુનિતનગરમાં આ બનાવ બન્યો જંગલેશ્વરના તોસીફ અને સોહેલ નામના વ્યક્તિઓ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું જેમાં પરેશને પગના ભાગે ગોળી વાગી હતી જૂની અદાલતમાં ફાયરિંગ કરવામાં આવ્યું હોવાનું કારણ સામે આવ્યું બનાવ સંદર્ભે પોલીસ ઘટના સ્થળે દોડી આવી ઈજાગ્રસ્તને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો પોલીસે ફરિયાદ નોંધવા સહિતની તજવીજ હાથ ધરી છે પાટણના શંખેશ્વર તાલુકા પંચાયતને લાંછન લાગે તેવી ઘટના સામે આવી તાલુકા પંચાયતમાં ફરજ બજાવતા કારકુન વિરુદ્ધ ફરિયાદ થઈ છે મહિલા તલાટીએ આ ફરિયાદ રજા પર હોવા છતાં કારકુન ફોન કરી ખોટી રીતે હેરાન કરતો હોવાની ફરિયાદ છે કારકુને મહિલા તલાટીને ફોન કરી અને ધમકી આપ્યાની પણ ફરિયાદ છે દ્વિઅર્થી સંબંધ રાખવા માંગણી કરી હોવાની પણ ફરિયાદમાં ઉલ્લેખ છે મહિલા તલાટીએ કારકુન વિરુદ્ધ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ આપી છે સુરતના માંગરોળના ચકચારી ગેંગરેપ કેસમાં કોર્ટે બે આરોપીને દોષિત જાહેર કર્યા સાડા ચાર મહિના અગાઉ નવરાત્રી સમયે કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સગીરા પર થયેલા ગેંગરેપ કેસમાં કોર્ટે ઝડપી ટ્રાયલ ચલાવી માત્ર એકસો ને ત્રીસ દિવસમાં ઘટનામાં કુલ ત્રણ આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા જેમાં એક આરોપીનું મૃત્યુ થયું જ્યારે બે આરોપીને દોષિત ઠેરવ્યા બંને આરોપીઓને સોમવારે સજાનું એલાન કરવામાં આવશે આ કેસ માટે પચાસ ખાસ અધિકારીઓ અને કર્મચારીઓને પણ ફાળવામાં આવ્યા હતા પંદર દિવસમાં ત્રણ હજાર પાનાની ચારથી વધુ ફાઇલો કરવામાં આવે ત્રણ હજાર પાનાની ફાઇલો હતી વિરુદ્ધ બીએનએસની ગેંગરેપની કલમો લાગેલી ઓક્સો એક્ટ થેટરના તોમતનામું ફરમા આવ્યું અને એટ્રોસિટી એક્ટ થેઠરનું તોમતનામું ફરમા આવ્યું ફરિયાદ પક્ષ તરફે કુલ સુડતાલીસ જેટલા સાહેદોની જુબાની લેવામાં આવી એ ઉપરાંત દસ્તાવેજી પુરાવાઓ રજૂ કરવામાં આવ્યા જેવા કે એફએસએલ નો પુરાવો મેડિકલ એવિડન્સ પંચનામાનો પુરાવો

જુબી લુડો નામની ઓનલાઈન ગેમિંગ એપમાં ચાલીસ હજાર હારી ગયો હતો યુવક સિરામિક ફેક્ટરીમાંથી કામ કરતો હતો મૃતક મૂળ મધ્યપ્રદેશનો રહેવાસી છે બનાવ અંગે વાંકાનેર તાલુકા પોલીસે બનાવની તપાસ હાથ ધરી છે મહાકુંભથી પરત ફરતા શ્રદ્ધાળુઓને નડ્યો અકસ્માત અકસ્માતમાં ચારના મોત આઠ લોકો ઘાયલ થયા દાહોદના લીમખેડાના પાલી હાઇવે પર અકસ્માત થયો ટ્રક અને ટ્રાવેલ વચ્ચે અકસ્માત થયો રોડ પર ઉભેલી ટ્રક ની પાછળથી ટ્રાવેલ થઈ હતી ઉમરપાડામાં ગમખ્વાર અકસ્માત થયો જેમાં ત્રણ યુવકના મૃત્યુ થયા ઉમરપાડાના વાડી ઉમરજર ગામ રોડ પર અકસ્માત થયો ઇકો કાર અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો ગંભીર ઈજાના કારણે બાઇક સવાર ત્રણ યુવકોના મૃત્યુ થયા મૃતક યુવકો સાગબારા તાલુકાના ધવલીવેર ગામના વતની છે સુરતમાં બાઇક પર સ્ટન્ટ કરતા યુવકનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે આ તસવીરો જુઓ પૂર ઝડપે બાઇક હંકારી વાહનોને ઓવરટેક કરતો યુવકનો વિડીયો વાયરલ થયો આ વિડીયો કિમ વિસ્તારનો હોવાનું અનુમાન છે પોલીસે કડક કાર્યવાહી કરે અને તેને ઝડપી પાડે એવી લોકોની માગણી છે બાઇક સ્ટન્ટ કરતા યુવકો જાણે હવે સુધરવાનું નામ જ નથી લઈ રહ્યા કારણ કે આવા વિડીયો વારંવાર આવી રહ્યા છે સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે યુવકો આ પ્રકારે છાકટા બનીને સ્ટન્ટ કરતા દેખાઈ રહ્યા છે સુરત ટ્રાફિક પોલીસે નવતર પ્રયોગ હાથ ધર્યો હેલ્મેટ પહેર્યા વિના વાહનો હંકારનારા ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરી સુરત ટ્રાફિક પોલીસે હેલ્મેટ પહેર્યા વિનાના વાહન ચાલકોને પકડવા ડ્રોનની મદદ લીધી દંડ ભરવાથી બચવા માટે ટુ વ્હીલર વાહન ચાલકો ગલી અને નાકાઓમાંથી પસાર થતા હોય છે જેથી આવા હેલ્મેટ પહેર્યા વિના

અથવા તો દૂરથી એને આઈડેન્ટિફાઈડ કરીને એન્શ્યોર કરી શકાય કે ભાઈ અહીંયા રોકી અને તેમને અમે હેલ્મેટ માટેનો આગ્રહ રાખીએ અને અપીલ કરીએ કે હેલ્મેટ પહેરે અને આવા લોકો જો બચવાનો પ્રયાસ કરે તો પણ એમને ઈ મેમો આપી અને એના વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી થાય અને મેક્સિમમ લોકો હેલ્મેટ પહેરે જેથી કરી અને કોઈપણ સામાન્ય અકસ્માત થાય પડી જાય તો એમનું રક્ષણ થાય એમના માથાનું રક્ષણ થાય અને ઓછી ઇન્જરી થાય અને અકસ્માત મોતમાં ઘટાડો થાય જેથી અમે ડ્રોનના માધ્યમથી તેમજ અમારા જે સીસીટીવી કેમેરા છે એનો પણ ઉપયોગ કર્યો છે કે જેમાં પણ અમે આઈડેન્ટિફાઈડ કરી જે લોકો હેલ્મેટ નથી પહેર્યા એ લોકોને ઈ મેમો આપી અને એના વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી કરશું પહેલો દિવસ છે કેટલા ટકા લોકો હેલ્મેટ સાથે દેખાઈ રહ્યા છે લગભગ અમે જોયું પંચ્યાસીથી એંસી ટકા લોકો એવા હતા કે લગભગ હેલ્મેટ પહેરીને નીકળ્યા છે જે લોકો નથી પહેર્યા અને કોઈ કારણ આપ્યું છે કે કંઈ બીમારી હોય કે અસક્તા હોય અથવા તો કોઈ પણ હોય એવા કારણોનું પણ અમે જાણી અને અમે એનું એનાલિસિસ કરી અને હંડ્રેડ પર્સન્ટ લોકો હેલ્મેટ પહેરે એ પ્રમાણેનું અમે આગ્રહ રાખી રહ્યા છીએ બિલકુલ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે દ્રશ્ય જોઈ શકાય છે કે જે પોઈન્ટ ઉપરથી લોકો ભાગવાનો પ્રયાસ કરશે તેમને પકડવા માટે આ પ્રકારના ડ્રોન ઉડારવામાં આવી રહ્યા છે અને ડ્રોન દ્વારા તેમને તેમની ઓળખ કરવામાં આવી રહી છે જો એંસી ટકા કરતાં વધુ લોકો પહેલે જ દિવસે હેલ્મેટના કાયદાનું અમલીકરણ કરી રહ્યા છે ત્યારે ચોક્કસ બાકીના વીસ ટકા લોકો નિયમો પાળે તેને લઈને પોલીસ દ્વારા સીસીટીવી કેમેરાનું નેટવર્ક

લાખો ગિફ્ટ વાઉચર જીતવાનો સાથે સાથે જીતો તમે ટ્વેન્ટી ફોર કેરેટ સાચું સોનું ગોલ્ડ લોન લેવા માટે આજે જ મુથુટ ફાઈનાન્સની બ્રાન્ચમાં જાઓ અથવા કોલ કરો વન એટ હન્ડ્રેડ થ્રી વન થ્રી વન ટુ વન ટુ વાવડી ગામ પાસે પેટ્રોલ પંપ પર લૂટ કરી ફરાર આરોપી ઝડપાયા રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે એક કિશોર સહિત ત્રણને ઝડપ્યા બેઝબોલની સ્ટીક રિક્ષા મોબાઈલ સહિત એક લાખ એકવીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો મોરબીમાં તસ્કરે મંદિરને બનાવ્યું નિશાન હનુમાનજીને પ્રણામ કર્યા બાદ આપ્યો ચોરીને અંજામ મંદિરમાં મુકુટ અને ચાંદીની ચોરી સીસીટીવીમાં કેદ બોટાદમાં ગાંધી વડિયા શોપિંગ સેન્ટરમાં વેપારીઓ વચ્ચે મારામારી લાકડી અને ધોખા વડે મારામારીનો વિડીયો વાયરલ હુમલામાં પિતા અને બે પુત્ર સહિત ત્રણ અને ગંભીર ઈજા ઈજાગ્રસ્તો સારવાર હેઠળ બંને વેપારીઓ કૌટુંબિક સગા હોવાની માહિતી અમદાવાદમાં પોલીસ પર હુમલો કરનાર છ આરોપીઓ પર ગુસ્સટોક નો ગુનો દાખલ રખિયાલમાં લુખા તત્વો તલવાર સાથે આતંક મચાવી પોલીસ સાથે કરી હતી બબાલ ઘાતક હથિયારો સાથેનો વિડીયો પણ થયો હતો વાયરલ દાહોદના ગરબાડામાં બસમાં બવાલ થઈ ત્રણ લોકોએ બસ ડ્રાઈવરને માર માર્યો બસમાં જગ્યા ના થઈ બવાલ ડ્રાઈવરે બસમાં ચડવાની ના પાડતા માથાકૂટ ઉત્તર પ્રદેશના બલિયામાં માર્ગ અકસ્માત સીસીટીવીમાં કેદ રસ્તા પર ચાલી રહેલા વૃદ્ધને ટ્રેક્ટર અને ટ્રોલીએ ટક્કર મારી ઘટના બાદ ટ્રેક્ટર ચાલક ફરાર ગંભીર રીતે ઘાયલ વૃદ્ધનું સારવાર દરમિયાન મોત હરિયાણાના યમુના નગરમાં નશામાં ધૂત કાર ચાલકનું અકસ્માત ઘટનાના ભયાનક સીસીટીવી સામે આવ્યા તેજ રફતાર સાથે દોડતી કાર દિવાલ સાથે અથડાઈ ને પલટી રસ્તા પર પાર્ક કરેલી બાઇક ને ભારે નુકસાન ભારે કન્યાકુમારી સાથે અથડાયું સદનસીબે રસ્તા પર અન્ય વાહનો ન હોવાના કારણે મોટી દુર્ઘટના ટળી મધ્યપ્રદેશના જબલપુર માં રેલ ના શોખીન બસ ડ્રાઈવર વિડીયો વાયરલ બસ ચલાવતી વખતે જોઈ રહ્યો હતો રેલ બસમાં વીસ થી પચીસ એક બાદ રાજકોટથી મહત્વપૂર્ણ ખબર આવી રહી છે રાજકોટ મેયર નૈનાબેન પેઢડિયાનો યુ કહ્યું ફાયર ઓફિસર અમિત દવે લેખિતમાં પોતાની ભૂલ સ્વીકારી અમારી વચ્ચે કોઈ મંદુક નથી તેમણે વધુમાં કહ્યું પાટીદાર સમાજ સાથે મારા આ મુદ્દાને જોડવામાં ન આવે પાટીદાર સમાજ મોટો સમાજ છે અને સમજુ સમાજ છે પાટીદાર સમાજમાંથી છું એટલા માટે પાર્ટી મને મેયરનું પદ આપ્યું છે આ મુદ્દામાં પાટીદાર સમાજને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યો છે સમાજને આમાં એક ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યો છે મારા મનમાં પણ આવું કઈ છે નહીં અને જ્યારે પણ હું જાહેર જીવનમાં સંકળાયેલી હતી અને અત્યારે પણ સંકળાયેલી છું તો પેલેથી હું પાટીદાર છું પણ મને આમાં એવું લાગે છે કે સમાજને ખોટી રીતે દેર દોરવણી આમાં થતી હોય તેવું મને લાગે છે રાજકોટ મેયરના ગાડી વિવાદ મામલે કોંગ્રેસના કોર્પોરેટર બસરામ સાગઠિયાની એન્ટ્રી કહ્યું નાણાં વિભાગના આદેશ પ્રમાણે રાજકોટ મનપામાં વાહનના ભાડામાં સુધારો કરાયો છે નવા સુધારા પ્રમાણે કારના કિલોમીટર દીઠ દસ રૂપિયા રાજ્ય સરકારે નક્કી કર્યા છે કમિશનર અમિત અરોરાએ આ ઠરાવ કર્યો છે તેમણે કહ્યું મેયર જે બોલ્યા છે તેમાં મેયર સાચા છે તો સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જે બે રૂપિયા ચાર્જ બોલ્યા છે તે અત્દન ખોટો છે નિયમ મુજબ મેયર પરિવારના સભ્યો સાથે વાહન લઈ જઈ શકે છે પરિવાર સિવાય તેઓ કોઈને પણ લઈ જઈ શકતા નથી રાજકોટના મેયર શ્રી જે બોલ્યા છે એ સાચું છે અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જે બે રૂપિયાની વાત કરી અને મેયરને નીચું દેખાડવાની જે વાત કરી છે એમાં હું આ મેયર સાચા છે ને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ખોટા જેવું સાબિત થાય ચોટી સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ખાતે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થી આવતા હોય છે ત્યારે એસટી વિભાગ દ્વારા ચોટીલા હાઇવે પર મુસાફરો માટે પિકઅપ સ્ટેન્ડ તો બનાવવામાં આવ્યું પરંતુ પિકઅપ સ્ટેન્ડમાં પ્રાથમિક સુવિધાઓ આપવાનું જાણે તંત્ર ભૂલી ગયું છે કારણ કે હાઇવે પર બનાવવામાં આવેલા આ પિકઅપ સ્ટેન્ડમાં મુસાફરો માટે બેસવાની તો વ્યવસ્થા જ નથી પીવાનું શુદ્ધ પાણી કે શૌચાલય તો છે જ નહીં શૌચાલયની સુવિધાઓના અભાવના કારણે ખાસ તો મહિલા મુસાફરોને ક્ષોભજનક સ્થિતિનો સામનો કરવો પડે છે હાઇવે પર ખુલ્લા આકાશ નીચે મુસાફરોને બસની રાહ જોવાની નોબત આવે છે આ મામલે તંત્રને રજૂઆત કરાઈ છે છતાં લોકોની રજૂઆત તંત્રના બહેરા કાન સુધી પહોંચી નથી રહી એવું દેખાઈ રહ્યું છે એક તરફ સરકાર યાત્રાધામ બોર્ડ અંતર્ગત યાત્રાધામના કરોડો રૂપિયાના ખર્ચે વિકાસ કરતી હોવાની વાતો કરે છે અને બીજી તરફ ચોટીલા જેવા સુપ્રસિદ્ધ યાત્રાધામમાં હાઇવે પર પિકઅપ સ્ટેન્ડમાં પ્રાથમિક સુવિધાઓ પણ આપી નથી રહી સૌરાષ્ટ્રની અંદર જ્યારે નેશનલ હાઈવે નીકળતો હોય એ ચોટીલા સૌરાષ્ટ્ર પ્રવેશદાર હોવા છતાં સરકાર દ્વારા અહીં ચોટીલા યાત્રાધામની અંદર જ્યારે પિકઅપ સ્ટેન્ડો બનાવવામાં આવ્યા છે આપ પણ જોઈ રહ્યા છો અને ગુજરાતની જનતા પણ જોઈ રહી છે પુનઃ મને જ્યારે અમારા વાર તહેવાર આવે જન્માષ્ટમી આવે નવરાત્રી આવે માતાજીની ત્યારે અસંખ્ય યાત્રિકો આવતા હોય છે પણ સરકાર દ્વારા સુવિધાના નામે અહીંયા મીંડું છે આપ પણ જોઈ રહ્યા છો કોઈ પાણીની વ્યવસ્થા નથી અહીંયા કયો યાત્રિકો આવે અમે ચૌડામાના દર્શન કરવા માટે તો બાથરૂમ કોન્ફરન્સ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું જેનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શુભારંભ કરાવ્યો આ કોન્ફરન્સમાં મંત્રી બલવંતસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા સંશોધને લગતા એવોર્ડ એનાયત થયા હતા અને કેસ્ટર ઓઇલ સપ્લાય ચેઇન અને સંશોધન પર કોન્ફરન્સમાં ચર્ચા હતી સી ગ્લોબલ કેસ્ટોર કોન્ફરન્સમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંબોધન કર્યું હતું ગુજરાતી કૃષિ અને ઉદ્યોગ ક્ષેત્રમાં હરણફાળ ભરી છે ગ્રામીણ અર્થતંત્રને સક્ષમ બનાવ્યું છે એરંડામાં ઉત્પાદનમાં ગુજરાત અગ્રિમ રાજ્ય છે પંચોતેર ટન ક્ષમતા ધરાવતા ત્રણસો જેટલા પ્લાન્ટ કાર્યરત છે ત્યારે આજે એવીસમી ગ્લોબલ ક્લેસ્ટર કોન્ફરન્સના ઉદઘાટન પ્રસંગે ગુજરાતની ધરતી ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું બજારમાંથી ઘી ખરીદો તો ચેક કરીને જ લેજો પાટણમાં વધુ એક વખત શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો ત્રણ દરવાજા નજીક સાંકડી શેરીમાં ગોડાઉનમાંથી શંકાસ્પદ ઘી ઝડપાયું મોદી જેસંગભાઈના ગોડાઉનમાંથી જથ્થો પાટણ પોલીસે બાતમીના આધારે સફળ રેડ કરી અને તમામ મુદ્દા માલ સીઝ કર્યો એફએસએલ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે નમૂના લઈ પૃથકરણ માટે મોકલી આપ્યા છે ઘીમાં હળદર ક્રૂડ ઓઇલ અને કલર મિલાવી ભેળસેળ કરવામાં આવતી હોવાની પ્રાથમિક માહિતી છે આશરે એક હજાર ઓગણસાહીઠ કિલો ઘી છ્યાસી કિલો તેલ અને કુલ છ પોઈન્ટ ઓગણસાહીઠ લાખનો મુદ્દામાલ સીઝ કર્યો છે